જય શ્રી કૃષ્ણ. આજે આપણે દહીંવડા બનાવીશું. આ છે અડદની દાળ. તેને ધોઈને ત્રણ ચાર કલાક પલાળી, પછી બે ત્રણ પાણીએ ધોઈ નાખવી, પછી એને કોરી કરી દેવી, પછી મિક્સીમાં એને નાખવી. પછી એને પછી મિક્સીમાં મૂકી તેમાં બે ત્રણ ચમચી ઠંડુ પાણી નાખવાથી મિક્સી ચોંટતી નહીં. પછી તેને ક્રશ કરો. બસ, પછી હવે એને ચેક કરીશું. આ ખીરું બહુ ઢીલું ના થઈ જવું જોઈએ, નહીં તો વડા ઉતરશે નહીં. અને આ રીતે જ રાખવું. બેટર રેડી છે આપણું. એમાં થોડા આપણે લીલા ધાણા, ચપટી જીરું હાથથી મસળીને નાખવું, માપસર મીઠું નાખવું, સ્વાદ પ્રમાણે હિંગ નાખવી. પછી બેટરથી એક જ સાઈડે ફેંટવું પાંચ સાત મિનિટ જ. આ બધું નાખીને બે પાંચ મિનિટ એને ફેંટી કાઢવું. પછી આપણે વડાનું ખીરું તૈયાર છે. હવે પેનમાં તેલ મૂક્યું છે, આપણે દહીં વડા ઉતારીશું. પાણીવાળો હાથ કરી અને વડા ઉતારીશું. ગેસ થોડો ધીમો રાખવો. બસ, આપણે એને થોડા હલાવીશું. ધીમા તાપે થવા દેવા.
આવા હલકા બ્રાઉન કલરના તળવા આપણા દહીંવડા હવે તૈયાર વડા થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લઈશું. આ સાદું પાણી છે, એમાં મીઠું અને હિંગ નાખેલું છે. એમાં આ દહીંવડા આપણે આ વડા પાણીમાં અંદર નાખી દઈશું અને દસેક મિનિટ એને ઢાંકી દઈશું. હવે આપણે એક ડીશ લઈશું. આ વડા પલળેલા છે, એમાંથી હાથથી દબાવી અને પાણી નિતારી લઈશું. પછી એની અંદર આપણે મીઠી ચટણી નાખીશું. આ મીઠી ચટણીની રેસીપી મેં ચેનલ ઉપર મૂકી છે. પછી તેમાં ગ્રીન ચટણી નાખી છે, એની પણ રેસીપી મેં ચેનલ ઉપર મૂકી છે. મીઠું દહીં બનાવ્યું છે. દહીંને ફેંટી અંદર થોડી ખાંડ નાખી અને ફ્રીઝરમાં મૂકી અને એને ઠંડુ કર્યું છે. ચાર પાંચ ચમચી એમાં મીઠું દહીં નાખીશું. આની અંદર ઠંડુ દહીં જ સારું લાગે છે. પછી એમાં આપણે થોડું લાલ મરચું પાવડર ભભરાવીશું. ચપટી ચાટ મસાલો નાખીશું. લીલા ધાણા નાખીને ગાર્નિશ કરીશું. આપણા દહીંવડા તૈયાર છે. આપણી પાસે આ વડા વધ્યા છે, એને ઝીપલોક બેગમાં પેક કરી ફ્રીઝરમાં સ્ટોર કરી જ્યારે તમારો ઉપયોગ લેવા હોય ત્યારે પાણીમાં નાખી અને આ રીતે તૈયાર કરી શકો છો.